ડોન ભાઈ ક્યાંય દેખાતા નથી, આમ કપામની છુઈ ગયા ને જોત ખરા એટલે.
Yeah, boy.
એટલે આ આયા ડોન ભાઈ.
ઓ ઓ ઓ ઓય ઓય, આપણા માણસો અહીંયા આગળ લે થોડું.
એટલે આ શું કરો છો અહીંયા તમે?
એટલે આ ડોન ભાઈ બેઠા હતા.
માચ્યું મારે ઊભા ઊભા.
હું ને આમ તું.
આમ તારો બાપ અહીંયા ઊભો છે, સીધો ઊભો રે.
આ બધા નાખવાની જરૂર છે અહીંયા.
હા, કાંટા વાગશે.
આમ જો,
હા.
ગામમાં મારી વાતો થાય ખબર છે? હું શું કરો છો?
વાતો થાય તે જ રાખે.
નાખી મને એક તોલામાં.
એટલે આ ડોન ભાઈ રવા દો, ખખુડી મખુડી છે, એક નહીં ખમી હતી.
તો ઈને નાખો.
એટલે મારે નથી થઈ, રવા દે ડોન ભાઈ, રવા દે, રવા દે.
એ જાડો છે ને થોડોક.
આ તમે ક્યાં ગયા તા કોઈને ઘરે?
ક્યાંય નથી ગયા, આઈને બેઠા હવારના.
આઈને બેઠા હવારના.
તો તમને હવાનો કહીને ગયો તો એટલે સૈન્યાનું એટલે વ્યાજ લેવા જવાનું છે.
હમણાં
અમને કાંઈ ખબર જ નથી.
હવારમાં કોઈને કીધું તું?
એન બાપુએ.
નતું કીધું મેં?
હું હતો જ નહીં, આ બે છે.
આ હતા એ મને ખબર, તમે ત્રણે હતા.
ડોન ભાઈ, હું ડબલે જ આવી ગયો તો.
હા ભાઈ, એવું છે, એવું હતું લગભગ ગયો હતો. મેં ઓલા કપામાં ફાડ્યો હતો.
એવું હતું?
હા, મેં ફાડ્યો હતો.
ઠેક ઠેક. અને હાલો, આમ ત્રણે રહ્યા ને એ ઓલા સૈન્યાનું એટલે વ્યાજ લઈ આવજો. એમ કીધું ડોન ભાઈએ કીધું વ્યાજ દો.
આ સાયકલમાં ઓઇલ નાખતા જજો પાછા, નકર ચેન ખડી જાય છે.
હા, એ ડોન ભાઈ સાયકલ ચાલે આમ વ્યાજ આવો. હાલો, આમ આમ તમે ત્રણે આમ વ્યાજ લેતા હોય, માર નામ દીજો એટલે દઈ દીધા.
આમ તમે ત્રણે લેતા હો,
જાઓ.
હાલો એટલે હાલો.
હા, જાઓ પછી
હાલતા થાવ. હાલો,
આ ડોન ભાઈ કીધું એમ કીધું હો.
5-5 રૂપિયા. હા, પછી જાઓ જાઓ, 5-5 રૂપિયા વાપરવા દઈશ. જાઓ,
વાંધો નહીં, હાલ હાલ.
વાંધો નહીં.
હાલો જાઓ, માવાનું થઈ જાય છે. હવે હું સાયકલ લઈને ઉપડું.
સાયકલ લઈને જાઉં
હા, મારે તો ગામમાં માવો લેતો આવું પાછો.
તો લેતા, હું અહીં બેઠો છું.
હા, હાલે આ રહ્યું ને. ના ના, આ નહીં, આ નહીં, આ મારે હારે જ રહે.
તો એવું રાખો તો હું અહીં બેઠો દાતાડી લઈને.
અમારે ભોપાઈને ઘરે.
આમ જો
હાલે ના ના, અરે આ તું આ રાખજે.
આ લેતા તમે આમાં ભાઈ માથે વાગી જશે
હા, એ ના ના, નાખો જા.
એવો દીજો આ.
આ ધક્કો દે, આ પેટ્રોલ ખૂટી ગયું છે, ધક્કો દે.
અને આમાં કઈ છે જ નહીં, રાજો.
ઓ સન્યા, ઓ સન્યા, ઓ સન્યા,
આમાં જો કોણ રાડિયા પડે છે?
એટલે ઓ હમે બેઠો. એટલે અહીંયા શું કરે?
યા મરચી નીંદુ છું.
ડોન ભાઈએ કીધું એ હપ્તો લેવાનો છે, વ્યાજ લેવાનું છે.
કોણ ડોન ભાઈ?
અમારા ડોન ઈ આમ ગામમાં ગયા છે.
કયા અમારા ડોન? કોણ તમારા ડોન?
અમારા ડોન એ મોટા છે આખા ગામના.
કેનો હપ્તો?
અરે તને વ્યાજમાં પૈસા આપ્યા તો એનો હપ્તો.
ડોન ભાઈ નો. હા, એનો હપ્તો.
હું ડોન આવે તોય નો આપું હું.
અરે ડોન ભાઈ, હું કામ હોય?
એટલે કેમ નો હોય?
અરે નો આપું રે.
એટલે આપ્યું લેવાનું.
અરે નો આપું એમ.
આને ડોન, એટલે ડોન ભાઈ બોલાવા જવું પડશે ને કા સમસ્યા નહીં મારો બેટો.
આ બધું ભાઈ કેવું પડશે હવે. માનશે નહીં. આ વાડી ને જ રહ્યો પછી આ.
હા, પણ તું ડોન ભાઈ બોલાય ને તોય ચડી જાય.
હાલો આપણે.
એટલે શું કરવું લે?
આને હું છું આને
એટલે જ તે
તાર વ્યાજ દેવાની હોત નહીં પેલા મને એમ કે.
નહીં દેવાનું.
ડોન
શેન લે.
કા તાર બાપુ ની હે?
લઈ લે, લઈ લે આપણે. અરે શેન લે.
કા તાર બાપુ ની હે?
મારા બાપુની ભલે ન હોય.
કા લે હું લેવા
હવે અમારા ડોન ભાઈ
હપ્તો લેવાનો અમે.
આપું? આપું તું લેવા પણ હું
અમારે ડોન ભાઈ કીધું હપ્તો લેવાનો.
હા.
માગોદા ને દાંતડી મારી લે. આગોદા
અરે એમ કે તો
એટલે આમ દાંતડી મારશે તો
આગોદા એમ આગોદા માગોદા ને દાંતડી મારી લે. આગોદા.
એટલે ડોન ભાઈ બોલાવા જવું પડશે.
દાંતડી કેમ લાય? હવે ડોન ભાઈ કેવું પડશે?
હા
એક કોઈ તો અમારા પૈસા લઈ જવા ફક્ત દાંતડી મારી લો લે.
જા, તું ડોન ભાઈ બોલાય જા પેલા તું.
વ્યાજ નહીં દેવું, એટલે જવું જ પડશે.
હાલો, આઈને નીકળશે હો ઈ.
અરે જા તું, કોણ નિખારે જોઈ લીધું, જા તું,
લે આ માન છે ને. શું કરવું હવે?
જા તું.
એટલે જવું જ પડશે.
બોલો તમે ને. એટલે હાલો.
હા જા. સટકો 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 એમ
હાલે હું લેવા?
અરે વ્યાજ લેવા આયા એમ કે સટાઈ ગયું.
બસ એમ નહીં દેવાનું,
એટલે ડોન ભાઈ આવશે ને તો આઈને નિખારશે.
એટલે ડોન ભાઈ કીધું.
ભલે નિખારે.
એટલે આને બોલાવવા જવું પડશે.
એટલે આ માન છે ને એવો. એટલે ડોન ભાઈ કેવું પડશે
એટલે જ તે
સટકો સટકો તમે હાલો, એ વાડિયા નીરો હાલો, વાડિયા નીરો તમે હાલો, હાલ હાલ હાલો, નીરો નીરો તમે હાલો.
હવે. ના ધક્કા દે માના. લા ધક્કા દે માના તું.
લ્યા લ્યા જા ને કહું છું ને, દાંતડી મારી લે, જાવ દે, હલો જાવ દે, હલો.
એ ઉતરતી ને મારી.
એક કામ તો ગોતવું જ પડશે હો, એટલે કામ વિના નહીં મજા આવે. ગોતવું જ પડશે.
એ ક્યાં જાવ છો?
કામ ગોતવી કઈ, કામ ગોતવી.
ક્યાં જાવ? કામ ગોતો.
હા હા, કીમાં શું કામ કરવાનું?
મારે ભેગું આવું, આપણે ડોનગીરી જ કરવાની.
કીમાં બાયા ગેંગમાં જોડાવાનું?
બાયા ગેંગ નો કેતો આ ભાઈલું છે ને
તો કેવી ગેંગ? આવું તમે રોજ જોવી, રોજ આંક્યું પડામાં.
એ પડાના હાંકવાનું નથી, મારા ડોકા વાટવાનું છે.
તો એવું ન હોય, એને ફરસી જોવે.
આમ તું હું ને એટલે આમ કે આમ કરવાનું.
હું લેવા તમારો નોકર છો તું?
તો તારે મરવું હોય તો તારે રહેવું છે કે નથી રહેવું એમ કે ને
હું કઈક મહિના કઈક
મહિને મળી જાય આપણે.
તો વાંધો ને, હાલો ને.
તારે જે જોવે ઈ.
તો પછી ક્યાંય ઉપાધિ જ ન હોય તો વાંધો નહીં.
જો ડોન આવે ને તો ડોન હામું ક્યારેક જ બોલવાનું, બહુ બોલવાનું નહીં, ક્યારેક જ બોલવાનું.
હા, ક્યારેક જ બોલવાનું, ક્યારેક જ બોલવાનું.
અને બહુ એવું લાગે ને તો ક્યારેક ઢોલ ઈટ લેવાની પછી.
આમ કીધી નામ ભાઈ, આમ આવું ન મારું.
હા એમ મન નો મારતો અહીં. અને તું તે દાંત કાઢતો નહીં. ડોન આવશે સિલે કામ કે આમ ખૂણે ખાસ કે બેસી જાઓ.
આજથી સિલેક્ટ ને આજ તારીખ જો, આ તારીખ કેટલી થઈ છે આજથી?
કેટલી થઈ તારી?
આવતી તારીખે
કેટલી થઈ તારી?
અમને મળી જવું પડે અમારે વસ્તુ.
મને નહીં ખબર.
આ રખડિયા અહીંયા કાંઈ કોઈ ન ખબર. આવતા મહિને આ શનિવાર છે એટલે ત્રીજો શનિવાર આવે ને એટલે થઈ જવું પડે કાંઈ.
અત્યારે લગન ક્યાં કામ કરે? અરે આવતા શનિવારે દઈ દઈશું. હાલો હમણાં શેઠ આવે ને તો બહુ બોલતા ને, હું તમને કહું ને એટલું કર્યા રાખજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સન્માન ઊભું રહેવાનું હો. ઊભું રહ્યો.
ક્યારેક ક્યારેક
લાયસન્સ.
એ તમે શેઠ છો.
કોની પાસે તું લાયસન્સ માંગે?
ના, તમારે પણ મને કાંઈ લેવો આપણે પાર કરવા બીજો આ.
કોણ છે આ લખુંગો?
લખું ગયો કેમ ઈ છે આપણો ડોન છે બાપ.
આ બે રોજડા એટલે આને એટલે હમણાં મારે કઈ
ના, રોજડા નથી. આ મારા જેસીબી ભાંગી નાખશો તમે જો આ.
જેસીબી લાવી તું આ લાયા છે મને શું કે?
આ જેસીબી માંગ્યા છે, રવાઈ દો ને. આને હને આને રાખવી.
હમ.
એ ખોટે ખોટો કઈ બોલ છે નહીં.
આ ધ્યાન ના ભલે રાખતો.
આ ધ્યાન
એને એવું મારા મારીમાં નહીં કાંઈ ખબર પડતી.
અને તારે તઈને
હા, ભળી નહીં શકતો ને એટલે સાંભળ્યા કે
કેટલું?
ઓછું આ થોડું ઓછું મગજ મેટ છે.
મેટ છે.
આટો આટો.
આટો થોડો.
એ, બે જા બે. આ આમને હારે રીજે છોકરા રમજે.
હા, આમને હારે.
જો આ લોડર ને જેસીબી પીડ્યું એમાં રમજા.
હા, હાલે.
તમે એક રમતા નહીં.
જો ઓલો દાંત.
હાલી રે હાલે આપણે હાલો જવાનું છે.
ઓ જો હામો દાયલો આવે. હાલો હાલો.
હાલો હાલો.
હાલો.
આપો આપો દીપેશભાઈ, રાઇફલોની સલામી આપો.
गैंग लेकर आने वाले होते हैं गैंगस्टर, वो अकेला आता था। <laughs> मॉन्स्टर।
નહીં, નહીં, હળવે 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 હળવે. આને પેલા પૈસા લઈ લેવી પછી બધું. પેલા પૈસા.
તો કોણ તું એટલે?
એટલે કેસ કોને તું હે?
મારા માણસોને કેમ તું ધમકી દેખાડે?
ધમકી કેમ દે એટલે?
કોણ તું?
એટલે તું પૈસા પેલા લાય પછી બધું તમે.
રાખ.
જો જો ઈ એમ કે ના ના ઈ કે હે પૈસા દે, પૈસા દે, પૈસા દે દે.
અરે આ કોણ છે ઈ?
તને વરા પેલા વ્યાજવા દીધા પૈસા મેં.
અરે અત્યારે તું ભૂલી જા, સીમ થોડું હાલે.
હા, પૈસા.
પેલા પૈસા લે, પેલા પૈસા લાય.
પૈસા કેના?
એટલે આ તને મારવો ન પડે ઈ પેલા પૈસા દે દે.
તું મેં વરા પેલા મારી પાસે લઈ ગયો તો ઉછીતા 50,000.
ડબલ વ્યાજ, ડબલ વ્યાજ ના થશે, ડબલ વ્યાજ.
હા, ઘર બનાવ્યું ત્યારે ખબર છે?
હા, ઓલું નવું બનાવ્યું ઈ?
લાજી પ્લાસ્ટર કાંઈ એમનામ નથી થયું.
અને તું છોકરાને ધમકી કેમ દેખાડતો કે તારું
હા.
તમારા છોકરા હતા?
ડોહાન આવે તો એને
તમારા હતા હશે. હાલો જવા દો ને હવે તમે.
હા, તે પેલા પૈસા લાય, પેલા પૈસા, પેલા પૈસા.
જવા દો ને તમે.
તને ખબર છે ને
પૈસા કાલ દે.
ડબલ વ્યાજ.
ગામમાં મારું કેવડું નામ છે?
મને ખબર નથી તમારા છોકરા છે એમ.
પૈસા કાલ દે.
પેલા
કીધું નથી તને ડોનભાઈ હતા એમ?
મને એમ કીધું બાપુએ કીધું, બાપુએ.
અરે બાપુ, એટલે પેલા ડબલ વ્યાજ ના.
હા, જો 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 દઈ દે દે દે. પૈસા દે,
હા, ડબલ ડબલ ડબલ.
હાલો હાલો, લેતા જાઓ તમે પૈસા લેતા જાઓ. હાલો હાલો, ફોન
બાકી
રોહિત ને ફોન લે,
લેતા જાઓ, ફોન તે. હાલો હાલો, જાઓ જાઓ.
ફોન બોન બધું લાય. ડબલ.
દાતાડી લાય,
આ દાતડી લાય,
દાતાડી
દાતાડી લાય.
આ શેન કાઢ. શેન કેટલાનો છે?
શેન શેન રવા દો.
હાલ હાલ
શેન રોલ શેન
અરે
હાલ, આમ જાવ દે,
જા દે, જા
હાલો, જવા દો.
માં કોઈ દી બાઈક કેશી માં
દે, ઊભો થા, ઊભો થા,
ના ના, હવે નહીં કહું, નહીં.
કોઈ દી કોઈ દી.
જા, હાલ તો થા.
કોઈ દી નહીં કે ભાઈ.
હાલો અહીંયા આપણે.
ઉપર.